મમ્મા, જો આ બેગમાં નાસ્તો ભરી દીધો. આ બેગ લઈ લઉં ને?
આ તું એ લઈ.
પ્રિયંકાબેન, એ પ્રિયંકાબેન, તમે અગાસી પર જઈને આવી ગયા?
લે મંજુબેન, તમે ઉત્તરાયણ કરવા નથી ગયા તમારા પપ્પાને ત્યાં?
હા, એ તમારી વાત તો સાચી, કાલે જ રાત્રે નીકળી જવાની હતી, પણ બિસ્તરા પોટલા મેં તૈયાર કરી નાખ્યા હતા, પણ છેલ્લી ઘડીએ છે મેં જવાનું કેન્સલ કર્યું.
એમ નહીં, મને એમ તો સવારે દેખાણે તો હું તમે વહી ગયા છો, નકર તમને બોલાવું નહીં હું.
આ સવારની દેખાઈ જ નહોતી, કારણ કે ઘરમાં ને ઘરમાં હતી, બહાર જ નહોતી નીકળી. એમાં એવું થયું કે તમારા ભાઈને મારી વચ્ચે ઝઘડો થઈ ગયો. એમાં મેં નીકળવા સમયે પૂછ્યું કે મેં કીધું ઉત્તરાયણ કરવા જાઉં છું તો કેટલા રૂપિયા આપશો? તો એ કે એક હજાર રૂપિયા આપીશ. એમની પ્રિયંકાબેન, એક હજાર રૂપિયાની તો ટિકિટ નથી આવતી અત્યારે, બોલો. તો એક હજાર રૂપિયા મારે કેમ જવું? તો મેં કીધું મારે જવું જ નથી હવે એમ. પછી મેં ઝઘડો કરતા કરતા મેં કહી દીધું કે હવે જઈશ ને તો પાછી જ નહીં આવું.
પછી?
તો એ શું કહે છે ખબર છે? કે તું જા ને પાછી ન આવે ને તો બોલ, હું તને વીસ હજાર રૂપિયા આપું અત્યારે અત્યારે, બોલો. એટલે મને એવું કીધું કે વીસ હજાર રૂપિયા અત્યારે અત્યારે આપો. કેવું લાગે? પછી કે હું મસ્તી કરતો હતો. પછી તો મને હોટલમાં લઈ ગયા જમવા માટે અને પંચકુટી શાક ખાઈને અમે લોકો આવી ગયા, બોલો.